વાપીમાં ACB ની સફળ ટ્રેપ, CGST કચેરીના બે અધિકારીઓ બે હજારની લાંચ લેતા ઝડપાયા. વાપીમાં એન્ટી કરપ્શન બ્યુરોએ સફળ ટ્રેપ ગોઠવી Central Goods and Services Tax કચેરીના બે અધિકારીઓને રૂપિયા બે હજારની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહી વાપી સ્થિત CGST અને સેન્ટ્રલ એક્સાઇઝ કચેરીમાં કરવામાં આવી હતી. એક જાગૃત નાગરિકે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ કરી હતી. ફરિયાદ મુજબ, વાપી CGST કચેરીના આસિસ્ટન્ટ અકાઉન્ટન્ટ ઓફિસર કપિલ નટવરલાલ જૈન અને સિનિયર એકાઉન્ટન્ટ ઓફિસર રવિશંકર શ્યામાકાંત ઝાએ ફૂલ છોડના કુંડાના પુરવઠા માટે બિલની મંજૂરી આપવા માટે રૂપિયા બે હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીને જાણ કરી હતી. ત્યારબાદ એસીબીની ટીમે ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ટ્રેપ ગોઠવી હતી. આ ટ્રેપ વાપી CGST કચેરીના ચોથા માળે આવેલી કપિલ જૈનની ઓફિસમાં કરવામાં આવી હતી, જ્યાં બંને અધિકારીઓને લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા હતા. આરોપી કપિલ જૈને ફરિયાદી પાસેથી રૂપિયા બે હજારની લાંચ સ્વીકારી હતી, જ્યારે રવિશંકર ઝા લાંચની માંગણીમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. એસીબીની ટીમે સ્થળ પરથી લાંચની રકમ રૂપિયા બે હજાર રિકવર કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.